નમસ્કાર. આજે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન હતું. ભાવનગરના મહારાજ મંચ પર બેઠા હતા અને ભવ્ય સંમેલન કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. બધું જ થયું ત્યાં, રાજ તિલકથી લઈ અને મોટી મોટી ઘટનાઓ જ રાજવી પરિવારો એક સાથે ભેગા થયા હતા. પણ છેલ્લે જે ટીઆરપી કહેવાય એ Padmini ba લઈ ગયા અને કેમ ઝઘડો થયો અને તમે ઝઘડાના વિડીયોઝ પણ જોયા છે, બધાની વાત કરવી છે. Padmini ba, બહુ જ બધી વાર આવું થયું છે અને છેલ્લે એક સવાલ આવે કે વાંધો ક્યાં પડે છે?
જી, અવારનવાર આપ લોકો નોટ કરતા જ હશો કે ક્યાંક ને ક્યાંક સાઇડલાઇન કરવામાં આવે છે, ક્યાંક ને ક્યાંક અવારનવાર સાઇડલાઇન કરવામાં આવે છે મને. તો એ વાતનું મને દુઃખ છે કે હું આજે જે સમાજ ભેગા થયા અને એક મંચની વાત કરી રહ્યા હતા, તો આજે ત્યાં જે પણ થયું એ બહુ ખોટું થયું છે કે જે અમે સમાજની એકતા માટે ત્યાં ગયા હતા, તો દરેક સંસ્થાનું સન્માન કરવામાં આવ્યું. અમને એ પણ પ્રોબ્લેમ નથી, અમારો જ સમાજ છે, મારો જ સમાજ છે. તો Padmini ba, રાજ શેખાવતભાઈ, એ બધાને અવારનવાર અપમાન, અમને અપમાન શું કામ કરે છે આ લોકો? તો સમાજ એકની વાતો થાય છે. અને હમણાં થોડીક વાર પહેલા મેં એક વીડિયો જોયો કે એમાં આપણે સાહેબ, આપણે રાજવીર સાહેબ એવું બોલે છે કે ભાઈ છમકલા. તો મારો મેસેજ છે એમના, મારા વડીલ છે કે છમકલા અમે નથી કરતા. અમારું એક ખબર નહીં શું ક્યાં અમે ખટકીએ છીએ કે અવારનવાર સાઈડલાઈન કરી અને અમારું અપમાન કરવાની કોશિશ કરી રહ્યા છે અમુક લોકો. અને આજે તો આ યુવરાજસિંહ તો હતા જ પહેલેથી, પણ ઘણા એવા લોકો છે અમારા નજરમાં કે ક્યાંક ને ક્યાંક એ લોકોને અમે ક્યાંક ખટકતા હોય એવું દેખાય છે. જી,
યુવરાજ કોણ? ભાવનગરના યુવરાજ કે બીજા કોઈ?
અર્જુનસિંહ ગોહિલ, અર્જુન ગોહિલ, એને ઘણીવાર એવું વર્તન કરેલું છે.
હા.
પણ એના સિવાય પણ ઘણા લોકો એવા છે કે ક્યાંક ને ક્યાંક અમે ખટકીએ છીએ, ક્યાંક ને ક્યાંક અમારો સાઈડલાઈન કરે છે. તો સમાજની એકતા કઈ, તમે સમાજની એકતાની વાતો કરી રહ્યા છો તો સાઈડલાઈન મને શું કામ કરવામાં આવે છે? જ્યારે હોય ત્યારે અવાર મને કોઈ સ્ટેજ નથી જોતું. અને અમારી જે કરણી સેના છે એમાં અમે સ્ટેજ લેતા જ નથી, અમે બધાની સાથે નીચે જ બેસીએ છીએ. તો સ્ટેજ ભલે કોઈ વાત નથી, પણ ખાલી ત્યાં એક વાત એવી મૂકવામાં આવી હતી કે ભાઈ તમે લોકો તો પધાર્યા છો, તો બે ભાઈઓ મારા નામ પણ લખી ગયા, 10 ભાઈઓએ ત્યાં ઉપર પણ કેવડાવ્યું કે Padmini ba પધાર્યા છે તો એમનું નામ એનાઉન્સમેન્ટ કરાવો. તો ત્યાં કોઈએ નામ એનાઉન્સમેન્ટ ન કરાવ્યું. તો એ એક રોષ છે અને એક દુઃખ પણ છે. તો ક્યાંક ક્યાંક સાઈડલાઈન શું કામ કરવામાં આવે છે? જી,
અચ્છા, કોના સામે છે અને કોનાથી વાંધો છે? કેટલા લોકો છે? શું લાગે છે કોણ સાઇડલાઇન કરી રહ્યા છે?
જો ભાઈ, એ તો એક દુનિયાનો નિયમ છે કે કોઈ પણ વ્યક્તિ, હું એમ નથી કેતી, પણ કઈ પણ આગળ જતું હોય કે કઈ પણ જતું હોય, ઘણી બધી મારી અફવાઓ પણ બહુ બધું ફેલાયું હતું વચમાં કે આમ છે ને તેમ છે, જે પણ મને એ કોઈથી કઈ ફેર પણ નથી પડતો, પણ ક્યાંક ને ક્યાંક લોકોને ખટકતા હોઈએ છીએ, સારા કામ કરતા હોઈએ તો ખટકતા હોઈએ છીએ ક્યાંક ને ક્યાંક.
કોણ છે એ લોકો? તમારા સમાજના જ છે ને?
આ બસ એ જ પ્રોબ્લેમ છે ને કે ભાઈ અમારા સમાજના જ છે, તો એક તરફ તમે સમાજની એકતાની વાતો કરતા હોવ છો, એક તરફ આવા અર્જુનસિંહ ગોહિલ જેવાને તમે સંચાલન આપી દેવા દ્યો છો કે જે બેનું દીકરીનું અપમાન કરે છે. અને અર્જુનસિંહ ગોહિલ આંદોલન દરમિયાન મને ખૂબ જ નડ્યા હતા, ખૂબ જ નડ્યા હતા. ત્યારે હું જવા દેતી હતી કે ભાઈ સમાજનું ખરાબ લાગશે, સમાજ વચ્ચે કોઈ આ બબાલ નથી કરવી. અને સાક્ષીઓ પણ ઘણા ભાઈઓ છે રાજકોટના કે એને બબાલ ઘણી કોશિશ કરી હતી, તો બબાલ અર્જુનસિંહ કરે છે, નહીં કે પદ્મિનીબા વાળા. પદ્મિનીબા વાળાને હંમેશા ટાર્ગેટ કરવામાં આવે છે અને પદ્મિનીબાને હંમેશા નીચે કેમ દેખાડવા એ કરવામાં આવે છે. જી.
નડ્યા હતા ઇન અ સેન્સ શું નડ્યા હતા?
જી, અમારી રેલી હતી રાજકોટમાં, ત્યારે મારું અનશન હતું અને પાણી પણ હું નથી પીતી ત્યારે. ત્યારે ભાઈઓ અને બહેનો દ્વારા કહેવામાં આવ્યું હતું મને કે પદ્મિનીબા તમારે ચાલવું નથી, તમે એમ કે ગાડી મારી હો, છતાં મેં ના પાડી હતી કે ના હું ચાલી લઈશ. ત્યારે એ ભાઈએ, હું ઓળખતી પણ નથી આ ભાઈને કે આ કોણ છે, ત્યારે ગાડીની ચાવી પણ ત્યારે લઈ લીધી હતી, ત્યારે પણ મોટી બબાલ થઈ જાત. તો અવારનવાર આ ભાઈ આવું કરતા આવ્યા છે, એ તો ઠીક છે, પણ બીજા ઘણા બધા એવા છે, ઘણા બહેનો પણ એવા છે, ઘણા ભાઈઓ પણ એવા છે કે પદ્મિનીબા બધાને ક્યાંક ક્યાંક ખટકે છે.
અચ્છા, પણ આની પહેલા પણ એક સંમેલન થયું જેમાંથી તમે વચ્ચેથી નીકળી ગયા હતા. એક સંમેલનમાં તમને આમંત્રણ નહોતું આપવામાં આવ્યું, પછી તમે ત્યાં અચાનકથી આવ્યા હતા. તો દર વખતે દ્રશ્યો કેમ આવે કે પદ્મિની બા ઝઘડી રહ્યા છે કે પદ્મિની બા બબાલ કરી રહ્યા છે?
જી, પદ્મિની બા ઝઘડી નથી રહ્યા, પદ્મિની બાને સમાજની લાગણી છે અને હંમેશા રહેશે. પદ્મિની બાના દેખાવ એવા કરવામાં આવે છે અને બતાડવામાં એવું આવે છે કે પદ્મિની બા આવું કરી રહ્યા છે, પણ હકીકતમાં પદ્મિની મને ખુદને કોઈ એવું છે નહીં કે હું આવી બધું કરું કે, પણ એ લોકો કહીએ ને કે ભાઈ એક મોઢામાં આંગળા નાખીને આ લોકો આવું કરાવતા હોય છે અમારી પાસે, કે અપમાન તો કોઈ પણ હોય તો અપમાન વારંવાર શું કામ સહન કરીએ? જે અમે સમાજનું કામ કરીએ ને અમારે સમાજનું આ રીતના અમારે અપમાન કરવાનું હોય, અમારું અપમાન કરવામાં આવે. જો હું આજે ત્યાં ન હોત તો એવી અમુક પેલા પણ આંદોલન દરમિયાન વાતો કરતા કે પદ્મિનીબાને વ્યક્તિગત પોતાને કઈ કામ લેવું છે, પોતાને વર્ચસ્વ વ્યક્તિગત લેવું છે. એટલે આજે સમાજ એકતાનો કાર્યક્રમ હતો ને મને ઇન્વિટેશન હતું, એટલે સમાજ એક થવા જઈ રહ્યો હતો, એટલે મારી હાજરી ત્યાં હતી. જો હું ન આવત તો એવું કહેત કે પદ્મિની બા તો હંમેશા એકલા જ વિરોધમાં જ હોય છે અને પદ્મિની બા આવું, પણ પદ્મિની બાને કેમ બધું આટલું બધું પદ્મિની બાની શું કામ બધા ધ્યાન રાખો છો? પદ્મિની બા સારા કાર્યો શું કરે છે ઈ કોઈ કોઈ દિવસ નોંધ લીધી છે સમાજને કે પદ્મિની બા એ સારા કાર્યો શું કરે છે? પદ્મિની બા પદ્મિની બાની ટીમે કે અડધી રાતે જઈને બેનો દીકરીઓ માટે ઊભા છે.
જેને કરિયાણાની કેટલા બધા આવે, એમ બધું ગીત ગાવાના ન હોય, સેવા કરવી છે તો મનથી કરવી છે, પણ સાઈડલાઈન કરવામાં આવે છે તો એ તો અવારનવાર મને ખુદને એમ થાય છે કે સાઈડલાઈન કરે છે. મને તો ખ્યાલ જ છે કે શું કામ સાઈડલાઈન કરે છે આ લોકો. જી,
શું કામ કરે છે?
હવે જ્યારે પણ જો મારો સ્વભાવ છે કે હંમેશા હું સાચું જ બોલું છું, જે પણ હોય જ્યાં પણ હોય હંમેશા સાચું જ અમે કહેતા હોઈએ છીએ. તો ક્યાંક ને ક્યાંક મીડિયા આપણી પાસે આવતી હોય છે કે ના ચાલો, એ પણ ઘણા લોકોને ગમતી વાત નથી કે કેમ Padmini ba પાસે જ મીડિયા જાય છે, કે Padmini બાને શું કામ આવું. પણ અમે જે સાચા કામ કરીએ છીએ અને સચોટ બોલીએ છીએ તો એ અમારી એક આવડત છે. તો તમે લોકો કોઈ ચારે કોઈ ઢોલકિયું વગાડ્યા વગર સાચું બોલવાની ક્ષમતા ધરાવો.
હમ.
હું આજે એકતાનો મંચ હતો અને સમાજ એક જ રહે તો સારું છે, પણ કાલ સવારે આ મંચમાં પણ જો રાજકારણ આવશે તો હું એમનો પણ વિરોધ કરીશ કાલ સવારે.
હમ. હમ.
જી
હમ. જી, તમે ઝઘડી રહ્યા હતા ત્યારે પણ તમે એવું કહેતા હતા કે જો રાજકારણ નાખવામાં આવશે તો નહીં છોડું કોઈને. તમે એવું બી કીધું કે સ્ટેજની નીચે ઉતરશે તો બે ઝાપટ મારી દઈશ.
હાજી.
તો એ હદે કયો ઝઘડો હતો એમ? કારણ કે અમને ખબર છે ત્યાં સુધી.
એ જે અર્જુનસિંહ ગોહિલ છે, અર્જુનસિંહ ગોહિલ કોણ ખબર નહીં કોણ છે, હું તો એને પર્સનલી ઓળખતી પણ નથી, પણ એ ચહેરો અવારનવાર આંદોલન દરમિયાન મને ખૂબ એ ભાઈ નડ્યા છે.
જી. હમ.
ઘણીવાર જ્યારે હું બાઈટ આપતી હોઉં ત્યારે પણ એ આમ આગળ આવીને ઉભા રહી જતા ને કઈ ને કઈ બોલ્યા રાખતા, પણ ત્યારે એક સમાજનો માહોલ ન બગડે એટલે પૂરા આંદોલનમાં મેં એ ભાઈનું જતું કર્યું છે.
હમ.
પણ આ વખતે મને એકદમ ગુસ્સો આવી ગયો હતો કે જો આ ભાઈને હું આ વખતે નહીં કહું ને તો અવારનવાર અમારું અપમાન કરતા રહેશે. જી
હમ. અપમાન શું હતું કે તમારું નામ લેવામાં ન આવ્યું, તમને સ્ટેજમાં બેસાડવામાં ના આવ્યા, સ્ટેજ પર બધા ફોટોગ્રાફી થતી હતી એમાં?
ના, સ્ટેજમાં અમને બે ભાઈઓ અમે ત્યાં ગયા એટલે આવ્યા હતા અમને બોલાવા કે પદ્મિની બાપ ઉપર પધારો, પણ અમે કરણી સેનાનો નિયમ છે કે અમે સ્ટેજ નથી લેતા, અમે બધાની સાથે જ બેસીએ છીએ. એટલે મેં ના પાડી કે ના સ્ટેજ ઉપર નહીં, તો ઓકે કે તમારું નામ એનાઉન્સમેન્ટ અમે કરાવીએ છીએ.
હમ.
મેં તો હા ઓકે કઈ વાંધો નહીં, પણ નામ એનાઉન્સમેન્ટ ન કર્યું. હવે કોના કહેવાથી નથી કર્યું કે શું કામ નથી કર્યું એ પર્સનલી હું અર્જુનસિંહને પૂછવા માંગતી હતી કે કેમ ભાઈ સાઈડલાઈન શું કામ અમને કરો છો, એનું કારણ કે જે સમાજ માટે થઈને લડે છે, જે સમાજ માટે થઈને ઓલું કરે છે, જે લોકો કામ કરે છે એને ખોટા સાબિત કરવા છે, એનું ખરાબ દેખાડવું છે અને નવા નવા આવીને મંચ લેવા છે નવા લોકોને, તો એ બોલીએ છીએ એ કોઈને ગમતું નથી.
હમ. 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 હમ.
જી
હમ. અચ્છા, પછી સમાધાનની પણ વાત થઈ હતી તમારી સાથે, વડીલોએ વાત કરી, અર્જુનસિંહે પોતે પણ વાત કરી, તો શું વાત થઈ હતી?
જી જી, ના, સમાધાનની વાત જ નથી. આપણે જે અમારા વડીલ શ્રી હતા બધાએ અમારી સાથે વાત કરી અને કીધું કે Padmini ba કઈ પણ હોય અમને કઈ ખ્યાલ નથી, આ તે બધું એ વાત ચર્ચા થઈ છે. અને અર્જુનસિંહ સાથે તો સમાધાનની કોઈ વાત જ નથી થઈ. જી હાજી.
અચ્છા. આજે આખું જે સંમેલન હતું એમાં રાજવી પરિવાર પણ આવ્યા હતા અને તમને ખ્યાલ હશે કે નહીં, પણ તમે જ્યારે ઝઘડી રહ્યા હતા ત્યારે મહારાજા ત્યાં બાઇટ દઈ રહ્યા હતા મીડિયાને. તો તમે જ્યારે ઝઘડી રહ્યા હતા ત્યારે એ મીડિયાને બાઇટ દઈ રહ્યા હતા, એના કારણે પણ આ વિવાદમાં એવું જોવામાં આવે છે કે Padmini baaએ સભ્યતા ન જાળવી.
હાજી, સભ્યતા Padmini baની નો જળવાઈ તો પછી Padmini ba પણ શું કામ સભ્યતા જાળવે? Padmini બાનું વારંવાર અપમાન કરવામાં આવે, Padmini બાને સાઇડલાઇન કરવામાં આવે, તો પછી Padmini બાને કંઈક સહન, મારી પણ કંઈક સહન શક્તિ હોય ને.
હમ
જ્યારે કોઈ પણ કાર્યક્રમ હોય છે ત્યારે અવારનવાર અમારા લોકોનું અપમાન કરવામાં આવે છે, તો સમાજ અમારો પણ છે, અમે પણ સમાજના વ્યક્તિઓ છીએ, તો અમારી સાથે શું કામ આવું કરવામાં આવે છે?
હમ
એ નો ખબર હોય ને, બધાને જ નો ખબર હોય કે અમારી સાથે અંદર ખાને કેવું વર્તન કરવામાં આવતું હોય છે. ઘણા બધા અમે ઘૂંટડા પી જતા હોઈએ છીએ કે સમાજનું ખરાબ ન લાગે, ઘણું બધું અમે બહાર પણ નથી લઈ આવતા હોતા.
હમ
જે માથા ઉપરથી પાણી વયું જાય છે ત્યારે જ આ બધું થતું હોય છે.
હમ
અને છબકલા તો અમે કરતા જ નથી. મારે તો જે કરવું હોય છે હું બધું બધાની વચ્ચે મારું અપમાન જો થતું હોય તો હું પણ જે વ્યક્તિ જાહેરમાં મને મારું અપમાન કરશે એને હું જાહેરમાં જ જવાબ આપીશ.
હમ હમ. અચ્છા, Padmini ba પોતાની જાત મોટી કે સમાજ મોટો?
સમાજ મોટો
સમાજ મોટો. અચ્છા, અને અત્યારે જે, હા જી, તમે પૂરું કરો.
અને સમાજ મોટો અને પોતાનું તો સ્વમાન હંમેશા બધાને વાલું હોવું જ જોઈએ. જે આપ કહો છો કે પોતાની જાત મોટી, તો જાત પણ મોટી હોવી જ જોઈએ ને.
હમ
આજે પોતાનું સ્વમાન જો ન જાળવી આપણે ન કરે, અપમાન થતું હોય તો જો ત્યાં આપણે અવારનવાર અપમાન થતું હોય ને ન બોલીએ તો આગળ જતા પણ અપમાન થતું આવે છે.
હમ
જી
હમ. અચ્છા, Padmini ba, એ એકતા સંમેલન કરવામાં આવ્યું છે, આખો જે મંચ નવો બનાવવામાં આવ્યો છે, રાજવી પરિવારોને પણ એની સાથે લેવામાં આવ્યા છે. શું લાગે છે કે આ કઈ દિશામાં આગળ વધશે? કારણ કે મેં પહેલા પણ તમને પૂછ્યું હતું સંમેલન પહેલા કે જયારે એકતાની વાત થાય છે ત્યારે અલગ અલગ રીતના ફાટા પણ પડતા હોય છે.
જી, જે આ સંમેલન થયું બહુ સરસ થયું અને આગળ જતા પણ એક સામાજિક જ મંચ રહે એવું હું ઈચ્છીશ. પણ આની પહેલા જ અમે 15 દિવસ પહેલા આપણે રાજશેખરભાઈ જે અમારી કરણી સેના છે, જે કરણી સેનાની હું રાષ્ટ્રીય મહામંત્રી છું, અમે 15 દિવસ પહેલા જ આ વાત કરી ચુક્યા હતા કે અમે નારોદા, અમે કાઠી, રાજપૂત, કારડિયા બધા અને રાજશેખાવતભાઈ તો ઘણા વર્ષોથી બધાને સાથે લઈને ચાલે છે.
હમ હમ હમ
ત્યારે રાજશેખાવતભાઈ નો આખો સમાજ વિરોધ કરતા હતા.
ત્યારે રાજશેખાવતભાઈનો વિરોધ કરતા હતા. મારે આ મંચ વિશે કઈ નથી બોલવું, પણ રાજશેખાવતભાઈની જે વાત હતી એ તથ્ય હતી કે અત્યારે માથા ગળાવાનો ટાઈમ છે, તો આપણે બધાને સાથે લઈને ચાલીએ. ત્યારે કેમ રાજશેખાવતભાઈનો વિરોધ કરતા હતા, તો અત્યારે હવે કોણ વિરોધ આમાં નથી કરતા મારે જોવું છે. ત્યારે આખો સમાજ એવું બોલતા હતા કે રાજશેખાવતભાઈ તો બધાને લઈને આમ કરે છે, ક્ષત્રિયને નથી રાખતા. તો અત્યારે એ જ બન્યું છે ને, અત્યારે એ જ બન્યું છે. તો રાજશેખાવતભાઈની તો આ વાત પહેલેથી જ છે. અને જે પણ અમારું સંમેલન છે 22 ડિસેમ્બરના, એ ક્ષત્રિય અસ્મિતાને લઈને જ છે, મહાસંમેલન છે. પ્લસ અમે જિલ્લા વાઇઝ 11 11 દીકરીઓને સમૂહ લગ્ન કરવાના છીએ, દરેક જિલ્લામાંથી લેવાના છીએ અને મોટા પાયે પણ અમારું સંમેલન ભેગું થવાનું છે. તો રાજશેખાવતભાઈએ તો આ બહુ પહેલા જાહેરાત કરી દીધી છે કે અમારી ક્ષત્રિય અસ્મિતાના આંદોલનમાં અમે બધાને આવકારીએ છીએ. જી,
અચ્છા, આ જે એકતા મંચ બનાવવામાં આવ્યું છે એમાં આ વખતે જે જોવામાં આવ્યું એ પ્રમાણે સંકલન સમિતિના ઘણા બધા સભ્યો નહોતા, એમાં જેના નામ પહેલેથી આંદોલન સમયથી લેવામાં આવે છે, બહુ બધા દિગ્ગજ નેતાઓ પણ ન હતા જેને તમે વડીલ માનો છો, તો એ બધા કેમ આનાથી દૂરી રાખી અને એ લોકો કેમ દૂર રહ્યા?
હવે એ તો હું બોલીશ ને તો બધા એમ કહેશે કે Padmini ba સમાજનું આમ બોલે છે ને Padmini ba સમાજનું આમ બોલે છે ને, એટલે એ તો હવે અંદર ખાને આપ લોકો પણ સમજતા હશો કે અંદરો અંદર એકતા, એક સાઈડ એકતા મંચ તૈયાર કરવામાં આવે છે, એક સાઈડ શું કરવામાં આવે છે, આગળ જતા બધી જ ખબર પડી જશે. જ્યારે હું સંકલન સમિતિનો વિરોધ કરતી હતી ત્યારે લોકોને એમ થતું હતું કે Padmini baને વ્યક્તિગત પ્રતિષ્ઠા મેળવવી છે ને વ્યક્તિગત આમ કરવું છે ને ફલાણું ને ઢીકણું, ઘણા બધા મારી ઉપર આક્ષેપો મૂકવામાં આવ્યા કે Padmini baએ તો આવું કર્યું છે ને Padmini ba બીજેપીમાં ભળી ગયા ને કેસ પહેરી લીધો. જે મારે 2 મહિના પહેલાનું જે મેં કેસ પહેર્યો હતો એ વિડીયો સતત વાયરલ કરતા હતા કે જે અમે સાચી લડત આપતા હતા એને આટલે બધા હેરાન કરતા હતા. તો આગળ જતા હવે ખબર પડી જ જશે કે આગળ આગળ શું થાય છે. હું બોલું છું અને લોકોને એમ થાય છે કે Padmini ba સમાજ વિશે આવું બોલે છે, પણ આગળ જતા બધા જોવો શું થાય છે. જી
છેલ્લો સવાલ છે કે હજુ પણ ઘણા બધા મુખે એવી વાતો થાય છે કે Padmini baને તો આવી રીતના બબાલ કરવા માટે કોઈ મોકલે છે.
જી જી, ના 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 ના, Padmini baની પાછળ કોઈ પણ એવું વ્યક્તિ, Padmini ba એવા વ્યક્તિ નથી કે કોઈના કહેવા પ્રમાણે Padmini ba નાચે કે કોઈના કહેવા પ્રમાણે Padmini ba કઈ પણ કરે. મારો વ્યક્તિગત જ અને પહેલેથી થોડોક અમને રોષ હતો કે જ્યારે પણ આંદોલન ચાલતું હતું ત્યારે પણ અવારનવાર અમારા જે અમે ક્રાંતિકારી હતું એનું અપમાન થતું હતું અવારનવાર. અને આ મંચ ઉપર એકતા મંચ હતો તો આ મંચ ઉપર પણ અમારું અપમાન થયું. તો તમે એક સાઈડ એકતાની વાત કરો છો, એક સાઈડ બધાને હાથમાં બધું કહીએ ને આપણે કે હાથમાં બધાને કમાન્ડ જોઈએ છે, શું શું કરવાનું છે, તો એ જ કઈ ખ્યાલ નથી આવતો. અને એકતા મંચ ભલે બધા રાજવી પરિવારો પધાર્યા, અમે પણ બધા તો નતા આવ્યા, હું પણ ખુશ છું ભલે આ જે પણ થયું તે, પણ જયારે અસ્મિતાની લડાઈ હતી ત્યારે જયારે ભાવનગરના જ આપણા યુવરાજ સાહેબ જ બોલ્યા હતા અને બીજા બે એક બે રજવાડા બોલ્યા હતા, ત્યારે તો કોઈ અસ્મિતાની લડાઈમાં કોઈ એ જવાબ નતો આપ્યો. અને ત્યારે કેમ રજવાડા બહાર નતા આવ્યા? તો અત્યારે જે આ જે કરી રહ્યા છે બહુ સારું છે, ઠીક છે, એક કરો, પણ ત્યારે પણ એ લોકોને બહાર આવવું જોઈતું હતું રજવાડાઓને, કેમ કે એના માટે જ રજવાડા માટે જ બોલ્યા હતા. જે વાત થઈ હતી અસ્મિતાની એ એની જ હતી. અને અમે જે મ્યુઝિયમ માટે લડીએ છીએ કરણી સેના છેલ્લા 6 થી 7 વર્ષ, તો એ પણ રજવાડાનું જ છે, મ્યુઝિયમ બનાવવા માટે અમે લડીએ છીએ. તો જ્યારે અસ્મિતાની લડાઈ હતી ત્યારે કેમ કોઈ બોલતું નતું ને ત્યારે કેમ કોઈ બહાર નથી આવતું? તો જ્યારે આ નવા નવા મંચ તૈયાર કરવામાં આવે છે, અરે આંદોલન પછી તો એટલા બધા નવા નવા ગ્રુપો બન્યા છે, અમે આમ કરી લઈને અમે તેમ કરી લઈ, પણ જે કરે છે એને કરવા નથી દેવું, એને પછાડવા છે, એને બદનામ કરવા છે અને નવા નવા ગ્રુપો બનાવીને બધાને મોટું થવું છે. કોઈ પદ્મિની બાને કોઈ વ્યક્તિગત કાંઈ કરવું નથી. Padmini baaને સાચી સમાજની લાગણી છે અને Padmini ba લડી રહ્યા છે અને Padmini ba આગળ જતા લડશે. મને કોણ શું કે છે મને કાંઈ ફેર પડતો નથી. જી
જી Padmini ba, thank you so much Padmini ba.
G.
તમે રસ્તામાં છો અને ખ્યાલ છે કે તમે રાજકોટ પાછા જઈ રહ્યા છો. બહુ ટૂંકો સમય આપ્યો હતો એમને અને જે રીતના એમની સાથે વાત થઈ, ક્લિયર થવું ખૂબ જરૂરી હતી, કારણ કે આપણે એક સાઈડ ન બતાવી શકીએ કે Padmini baaએ ઝઘડો કર્યો, એની પાછળનું કારણ શું છે, કેમ ઝઘડો કર્યો અને શું બાબત છે, એ બધી જ સમજવાની હતી, એટલે Padmini ba સાથે વાત કરી હતી. Thank you so much Padmini ba, આપ અમારી સાથે જોડાયા.